કપલ છે. આપણે ક્યાંથી આવો છો?
બાલાસિનોર.
બાલાસિનોર. ક્યાં તારા જિલ્લો લાગુ કે પડે?
મહીસાગર જિલ્લો.
મહીસાગર જિલ્લો લાગુ પડે. મેરેજને કેટલા વર્ષ થયા?
4 વર્ષ થયા.
4 વર્ષ થયા. અને કેટલાક ડૉક્ટર બતાવ્યું?
6-7 ડૉક્ટર બતાવ્યા.
5થી 6, 7 ડૉક્ટર, અલગ અલગ બધા.
બધા ડૉક્ટર શું કહેતા હતા?
પીસીઓડી છે અને બોડી વેટ વધારે છે અને એવું બધું કહેતા હતા.
એવું કહેતા હતા?
ઈંડું નથી બનતું.
ઈંડું નથી બનતું.
ઈંડું નથી બનતું. આયુર્વેદિક દવાની બોલી, આયુર્વેદિક હોમિયોપેથી લીધી,
બધી આયુર્વેદિક, એલોપેથી, બધી જ દવા ટ્રીટમેન્ટ કરાવી.
હા, બધી જ દવા કરાવી.
એટલા વર્ષોથી બધું લેતા જ.
આયુર્વેદિક દવા તો ખાસ 15 દિવસ તો હું એડમિટ રહી હતી.
એડમિટ હતા?
બે આયુર્વેદિક જગ્યાએ આયુર્વેદિક ટ્રીટમેન્ટ ચાલે.
હા, 15 દિવસ. જે પેલું બસ્તી કે છે, વિરેચન કે છે, એવું બધું કરાવ્યું.
વિરેચન, બસ્તી, વમન બધું જ કરાવે, બધું જ.
બધું કરે, એમાં રિઝલ્ટ ન મળ્યું.
ના.
જો મને યાદ છે, તમારે આ છઠ્ઠી વિઝિટ છે, બરાબર?
હમ.
5 વિઝિટ પહેલાં દવા લેવા હતા અને મેં કીધું કે આ લાસ્ટ વિઝિટ છે, જો ભગવાન આપે તો કામનું.
હમ.
જો મારા તરફથી આજે બેન પટ્ટી પોઝિટિવ લઈને આવ્યા છો અને સોનોગ્રાફીમાં બી બચ્ચું લઈને આવ્યા છો, બરાબર? અને એ પહેલાં આપણે જો તમને યાદ હોય તો આપણે નળીને રિપોર્ટ કર્યો, બરાબર?
હમ. હા.
જો તમારી જેવાને બાલાસિનોરથી આવું છું, બરાબર?
હમ.
રિઝલ્ટ મળતું હોય તો બીજાને સલાહ આપશો ને?
હા, આપીશું ચોક્કસ.
ચોક્કસ.
બધા શું કહેતા? પીસીઓડી છે એવું કહેતા?
પીસીઓડી છે, ઈંડા
પીસીઓડી છે.
પીસીઓડી કંટ્રોલ, ઈંડા નથી બનતા.
નથી બનતા અને હા, પ્રોપર સાઈઝના નથી બનતા અને છૂટું પણ નથી પડતું એમ.
એવું.
ઓકે, જો તમારી જેવા આજે રિઝલ્ટ લઈને જાવશો તો બીજાને સલાહ આપશો ને?
હા હા,
હા,
શું કહેશો?
ચોક્કસ. જો.
અહીંયા મહુવામાં હોસ્પિટલ છે DrNareshBaraiya, ત્યાં આગળ એક વખત તો મુલાકાત લેવી જ જોઈએ.
Okay, thank you very much. ને બીજું સાહેબ, વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
ના ના.
ના ના.
ઓકે, સરસ.